વાહ, આ કૂતરો કૂતરો જો બિચારા નાવા જેવો, પવિત્ર નદીમાં નાવા જેવો કૂતરો એ કૂતરોને મોજ પડી છે ઘણા ટાઈમે કે મજા આવી જઈએ. હવે લાલભાઈ, આપણે સરસ્વતી નદી આવીએ ને, તે આપણે બધા બતાવીએ યુટ્યુબ ચેનલ જે આપણે જોતા ને યન કે ભાઈ આપણે નદી છે આવી ખાસા ટાઈમે આવીએ.
હા,
હવે આ બાજુ કેમેરો લઈને આવજો, આપણે બતાવીએ ચોકાની પોણી આવે. હેડો. ઘણા ટાઈમે આવી ને લાલભાઈ આપણે નદી.
ઘણા ટાઈમ 2017માં આવી હતી.
હા, પોણીનો આવરો જબરજસ્ત. હા, 2017માં આવી હતી, હવે આવી. પબ્લિક તો કોઈ જોવા આવીએ નહીં લાલભાઈ, તો પબ્લિક જોવા આવી. હે હેડ દવા આટલાથી બતાવી. પોણી વધી હો. હા, જુઓ તમે આ પોણી આવે જો અમારે સરસ્વતી નદીમાં. આ સીધું ચેક ડેમમાં જાય. લાલભાઈ, પોણી ખાસું નહીં આવતું કોઈ?
ઘણું ઘણું આવે.
ડેમમાં પોણી વધારે થોડું લાગે અને પોણીનો આવરો જબરજસ્ત.
હોય ફરવાનું હોય ને તો એવું કરી.
પબ્લિક તો હા કોઈ આવી નહીં જોવા માટે.
બહુ બહુ પબ્લિક.
પોણી આવે જુઓ ખાલી પોણી પોણી જબરજસ્ત પોણી આવે હો.
પાણીનો આવરો બહુ સરસ
જબર પોણી આવે. મને એવું લાગે આજ રાત સુધીમાં ચેક ડેમ આપણો ભરાઈ નહીં જાય.
ભરે ભરે જાય.
હા, પોણી આ બધી નદી જશે કે આખી આપણી
બધી બધી નદી.
ઉતરીને જુઓ ને છે. આવો ભાઈ કેમેરામેન, આવો નેચે. જોરદાર પોણી આવે, જબરજસ્ત આવરો પોણીનો ભીખડો પડવા માંડી. હા, પબ્લિક તો કોઈ જોવા આવી, કોઈ જોવા આવી. જબરજસ્ત નજારો હો ભાઈ, પબ્લિક જબ્બર જોવા આવી જબરજસ્ત. ગાડીઓ લઈને આવે કોઈ પબ્લિક જોવા આવી, જોવા આવી. રવિવારનો આજ માહોલ થઈ ગયો જોરદાર ને પોણી જોરદાર આવો વધી જો પોણી જેવું આવે, ધમ ધોઘાટ કરતું પોણી આવે. સિદ્ધપુર પબ્લિક ના આજ મોજ પડી જવાની હે. ચેક ડેમ તો આખું ભરાઈ જાય ફૂલ. હા, ઉભરે હેડશે સવારે. તમે ભોય અંદર ના પડો યાર, ભેખડ ભેખડ પડો ના, નકર લોચા મારશો તમે યાર. આગળ નીકળી જાઓ તરતા તરતા, આખો વાંધો નહીં. એમ કોઈ અમે આગળ નીકળી જાવ તરતા તરતા. હા, આ ચેક કેવાય આપડે મુકેશ્વર ડેમ ને એમાંથી પોણી આવે ને લાલભાઈ.
એમાંથી આવે.
હા, એમાંથી પ્રોપર આવે. ચારેક દરવાજો ખુલે સમાચાર ને ના રહ્યો. આ સિદ્ધપુર આપડે રહ્યો ને મુક્તિધામ, આ સરસ્વતી નદીમાં આવે આપડે સિદ્ધપુર મુક્તિધામ રહ્યું ને, તે આ ચેક ડેમમાં પાણી આટલું બધું આવરો હ.
ફાઇનલ ચાર દરવાજા ખુલે.
મને એવું લાગે કે આજ રાતે 8, 9, 10 વાગ્યા સુધીમાં ભરી તો જવા, શું કેવું?
ચોક્કસ ચોક્કસ.
ને પોણીમાં કલાક થી તો વધારે સારો આવરો નહીં કોઈ.
પાણીનો આવરો બહુ વધારે એના સિવાય
હા, પાણીનો આવરો જો જબરજસ્ત. હા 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 ઘોડા ઓમ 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 થતું આવે ઘણા ટાઈમે. અને પબ્લિક તો પુષ્કળ હારું. અત્યારે અંધારું થઈ ગયું તોય પબ્લિક આવી ગયો.
ઘેર જા નોમ જોવા એટલી પબ્લિક
હા, ઘેર જવાનો. હા, મને લાગે આજ મને લાગે પોણી પીને મને લાગે ચલવી લાગે એવું લાગે ને ભાઈ.
એવું જ લાગે.
હા, ખાવાનું કે ઘેર બનાવવું નહીં પણ કે આપડે પોણી પીને ચલવી લઈએ, પણ આજ નદી ખાસા ટાઈમે આવી જોવી તો પડશે જ. શું કેવું કેમેરામેન તમારું?
સાચી વાત છે.
સાચી વાત નહીં કોઈ? પબ્લિક તો જોયું તમે ખાલી ચેટલી બધી પબ્લિક.
સ્પેશિયલ વિડીયો બનાવવા તમારા માટે આ એ વિડીયો બનાવવા જાણકારી આલવા.
હા, સ્પેશિયલ વિડીયો બનાવવા માટે આયા કે પબ્લિક ને કોઈ રોજ કોમેડી તો બરાબર મજા આવે ગયો હોય, પણ હું કહેવાય આજ કોઈ વિડીયો બતાવી દઈએ આપણે સરસ્વતી નદીનો. તો પોણીની આવક જબરજસ્ત હો, અને પોણી આવે જો ખાસું બધું આવે.
પાણીની આવક બહુ છે. બહુ બહુ જો આ ભોળા બહુ છે.
ઘોડાપુર જીમ આવે હો હારું. પાણી તો જબરજસ્ત આવે. વાહ, આ કૂતરો કૂતરો જો બિચારા નાવા જેવો, પવિત્ર નદીમાં નાવા જેવો કૂતરો હે. એ કૂતરોને મોજ પડી છે ઘણા ટાઈમે કે મજા આવી જાય. લ્યા ખેંચીને જો લ્યા, મારા બેટા તો ખેંચે એમ લાગતા નહીં, મોજમાં આવી ગયા એવું, જબરા મોજમાં આવી ગયા. લ્યા વાદે વાત તો જો બીજું હેડ્યું. આ મારા બેટા તો ક્રોસ કરીને પોકવા દે લ્યા. ઓહો, એક ટેકરો ભાઈ બેઠો, લાઈટ કરીને ચાલુ. કૂતરાનો રસ્તો બતાવો કુ ભાઈ યાર. હેડો હેડો, આગળ બીજી બધી પબ્લિક બતાવી તમને. હેડો, ચેક ડેમ નું બધું બતાવી. હેડો, પબ્લિક બતાવજો કેમેરામેન આપડા. જબ્બર પબ્લિક જોવા આવી. આ ખૂબ જ શું ભરેલું હજો, ચકચકાટ. આ બધું બતાવે છે, આ બધું શું ભરેલું હજો, ભરેલું જબરજસ્ત પોણી ભરેલું અને પોણી આવે જોર ને પબ્લિક એ જબરજસ્ત આવી છે જોવા માટે. છોકરો તો જુઓ ને, ઘરગત્તા રમવા માંડ્યો. જો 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 જો, ઘરગત્તા રમો જો, મોજ કરતા લાગે છોકરો. ભલે એમ કે ભલે ભલે મજા આવી જાય. કેમેરામેન આ બાજુ લહેરો લે. આ જો પાણી આવા જો, આ છે કે જો હરોર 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 કરે ને. ઘણા ટાઈમે પાણી આવ્યું આજ, ઘણા ટાઈમે, ઘણા વર્ષે આવ્યું.
8 વર્ષે આવી.
8 વર્ષે પાણી આવ્યું. આ ભાઈ કોઈ 8 વર્ષે પાણી આવ્યું. હા, 8-9 વર્ષ જેવું થયું પાણી આવે. જો જો વિડીયો અમારો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અમારી ચેનલને. અમારા વિડીયો બધા કોમેડી હોય, કોમેડી વિડીયો જોજો પાછા અને મોજ કરજો. સિદ્ધપુરની પબ્લિક, આ આપણા sarsvati માતા આયા ઘણા ટાઈમે. આજ વળી મૂડ થઈ ગયું કે આ આપણા ચેનલ વાળા માટે આજ આપણે જે સબસ્ક્રાઈબર કરેલું એ માટે વિડીયો મોકલી sarsvati નદીનો, તો એ જોવું પાછા કે પાણી કેવું આવે હે. મોજ મોજ કરો તમે તાર વિડીયો જોઈને. પાછા વિડીયો પૂરો જોજો, પાણી આવે ને બધું. પબ્લિક પબ્લિક તો હા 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 હા.